જો તમને અ, દરરોજ સવારે ઉઠવાની સાથે જ નિયમિત રીતે માથામાં દુખાવો રહેતો હોય, વિચારવામાં, બોલવામાં, શબ્દોમાં શોધ શોધવામાં તકલીફ પડતી હોય તો તમે તેની તેનાથી ચેતી જજો, કેમ કે તે બ્રેન ટ્યુમરના લક્ષણો છે. ભારતમાં દર વર્ષ બ્રેન ટ્યુમરના કેસમાં અંદાજે ત્રીસ હજાર કેસ નોંધાય છે. આઠ જૂન વર્લ્ડ બ્રેન ટ્યુમર ડે છે, ત્યારે બ્રેન ટ્યુમરમાં વધતા જતા કેસ ચિંતાનો વિષય છે. નમસ્કાર, હું છું રિદ્ધિ બારોટ અને તમે જોઈ રહ્યા છો Today Gujarati News. દર્શક મિત્રો, મગજમાં અસામાન્ય કોષોના એકત્રીકરણને સમૂહને બ્રેન ટ્યુમર કહેવામાં આવે છે. મગજની ગાંઠ કેન્સરગ્રસ્ત અને બિન કેન્સરગ્રસ્ત હોઈ શકે છે. કેન્સરગ્રસ્ત બ્રેન ટ્યુમર વધે છે ત્યારે તે ખોપરીના અંદર દબાણ વધાવી શકે છે. તેનાથી